આપણે પાડ્યો આ ખાડો ને આ સાયકલીનું બસુને મારે અહીં સમાધિ દેવાની છે. તો એમ કહેવાય કે આ બસુની આપણે સમાધિ અહીં દઈ દઈએ એટલે બિસાડુને હવે એની અહીંયા આયુષ્ય પૂરી થતી હશે. અને આપણે આવ્યા હતા બગીચામાં, આને જોયું તો પહેલાં આપણે આ કામ કર્યું. આપણે હવે સાયકલીનું બસું અહીં બગીચામાં આવ્યા હતા, દાટી દીધું અને હવે આપણે બોલાવવાની છે પંતાની હુડ. તો હવે તમે જોઈજો, આવી રીતના આ પંતા કાપવાના હોય અને પછી આ પંતા આખા ઘેર લઈ ગયા છે અને આવી રીતના આને હરોડવાના હોય. આવી રીતના આને હરોડી પછી બધા હરિયું કાઢશે, આપણે કાઢવાના નથી. જો આવી રીતના હરિયું કાઢે, તમને આ તો બતાવું, આવી રીતના આમ હરિયું કાઢશે. આના બનાય છે હાવેણા. તો હું તો તમને બતાવું આ આવી રીતના, આવી રીતના આ હરિયું કાઢશે. બોલાવીએ ફૂડ હવે. આ છે ઘીહરા પત્તાના, નારળીના પત્તા હોય. આ છે ઘીહરા, અને કાપીને છૂટા કરવા પડે. એટલે આ પછી આ બધીને છે ને અમારે અહીં ગોઠવવું પડે. આ હુકાય પછી અહીં બર્તન થઈ જાય આના. મિત્રો, બગીચામાંથી પંતા ભેરા કર્યા હતા. હવે એના બધા ઘીહરાનું કટિંગ કરી નાખ્યું, આખું હુડ બોલાવી દીધું. આમ પંતાના ઢગલા નોખા કરી દીધા અને ઘીહરાના ઢગલા અમારી ગામડાની ભાષામાં નોખા નોખા કરી નાખ્યા. હવે આડી પત્તાનું ભરાશે ટ્રેક્ટર. નરેશ, આ દંડા હે, હવે દંડાનું શું કરવાનું?
પટ્ટી બટન કરે તો બટન.
હાલો, હું હવે આનું કટિંગ થાય, એની પટ્ટી થાય, એનું માર્કેટિંગ થાય, એ તમને પટ્ટી આગળ બતાવું. આવું કટિંગ કરવાનું, જો આ નરેશ બતાવે.
આ ટાઈપના આમાં
આ પટ્ટી બનાવે. આ છે પટ્ટી, આ પટ્ટી છે એ હુકાય અને આ હુકાઈ ગઈ, એનો ઢગલો પડ્યો. અમારે ગુડી અહીં પટ્ટી વે રમે. ડ્રેગન ફ્રૂટ છે વાવ્યું, દીકરી પંતી પડી. ઉકેડામાં માટી હારે દાટી દે એટલે એનું પણ ખાતર બની જાય. વેસ્ટેજ માલ હળગાવી દીધો, એની રેખા બની જાય ને એ પાછી દાટી દેવાની છે આપણે ઉકળામાં. ફૂલ ફૂલ જો આ તૈયારી અમારે ખેતરોની થાય. અમારા ગોવિંદ કાકા ટ્રેક્ટર લઈને જાય, ફાર્મ ટ્રેક 42 ને પંજાબી સતપ્રી. ઓ ભાઈ, ઉડે તો જ. હા, આ બધા અહીં છે મિત્રો અને બધાય ખેતરમાં ફૂલ મહેનત કરે. અમે બધા અહીં હારે મળ્યા. આ બધી ખાતર ઉડાડી દીધું. ખાતરનું ટ્રેક્ટર ભરીને આવ્યા હતા અને પોતાએ આખું ટ્રેક્ટર ઉડાડ્યું. ત્રણેય કામ એકદમ જોશથી કર્યું એમ. ઉડે તો જ હા, નકર છૂટો નારળીને બગીચામાં ઘા.
હવે પતલાનું ટ્રેક્ટર ભરીને. હવે મારો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને ફરી એક નવા વિડીયોમાં મળીએ મિત્રો.